ગુરુશ્રી ભીખનશાહ પીર મંદિર નાનીસરાના પ્રાંગણમાં ગુરુશ્રીની તિથિ નિમિત્તે શોભાયાત્રા અને ભવ્ય કવાલીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે વૈશાખ માસના શુક્રવારના રોજ શોભાયાત્રા નીકળે છે, જે પરંપરાગત મુજબ નિભાવવામાં આવી હતી. કથરાવિયા નાનીસરા પરિવારના અને પાટણ યુવા સામાજિક કાર્યકર અને પત્રકારત્વ ક્ષેત્રમાં કામ કરતા પરેશભાઈ ઝાલાએ વડીલો દ્વારા જણાવેલ ગુરુ ઇતિહાસ વિશે જાણકારી આપી કે અમારા ગુરુશ્રી ભીખનશાહ પીર ગુરુશ્રી ખેગાર સ્વામીએ સાથે રહીને અમારા પૂર્વજો વડીલોને વચન આપ્યું હતું કે તમારા વંશ માટે શિર માટે બાળકની ખોટ પૂરી થશે. આ 500 વર્ષ જૂના ઇતિહાસની વાત છે. ગુરુઓએ નાનીસરાના કંદોરિયાઓએ દારૂ પીવો નહીં તેવું વચન અમારા પૂર્વજો વડીલોને આપ્યું હતું અને તે ટેકે વચનને જાળવી રાખી ત્યારથી અમારો કથરાવિયા નાનીસરા પરિવાર વંશ આગળ વધી રહ્યો છે. કથરાવિયા નાનીસરા પરિવારને શેરમાટી બાળકની ખોટ પૂરી થતાં કંદોરિયા દીઠ સવાશેર પ્રસાદ, રોટલી, ચૂરમું, મળીદાનો પ્રસાદ કરવાનો રહે છે તેમ ગુરુઓએ પૂર્વજો વડીલોને કહ્યું હતું. આજે પણ અમે આ પ્રસાદ કરીએ છીએ અને અમારી શેરમાટી બાળકની ખોટ ગુરુઓ પૂરી પાડે છે, સાથે અમોને કોઈ પણ પ્રકારની મુસીબતોથી બચાવે છે, અમારી રક્ષા કરે છે. આ ધાર્મિક પ્રસંગે શોભાયાત્રા નીકળી હતી, જેમાં નાનીસરા પરિવાર તેમજ આજુબાજુના લોકો જોડાયા હતા.